દાંતીવાડા તાલુકામાં સગીરાનું અપહરણ થતાં ચકચાર, પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આજરોજ રવિવારના એક વાગે આસપાસ એક સગીરાનું કોઈ અજાણ્યા શખ્સે અપહરણ કરતા ચકચાર મચી ગઈ છે. સગીરા તેની દાદીને ઘરે પાણી પીવડાવવા ગઈ ત્યારે તેનું કોઈએ અપહરણ કર્યું હોવાની પ્રાથમિક તપાસ બહાર આવી છે. આ અંગે પાંથાવાડા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવની વિગત મુજબ બનાસકાંઠાના દાંતીવાડા વિસ્તારમાં સગીરાનું અપહરણ થયું હતું. આ સગીર દીકરી તેના કાકાના ઘરે ગઈ હતી. કાકાના ઘરે તેની દાદીને પાણી પીવડાવવા ગઈ ત્યારે અપહરણનો આ બનાવ બન્યો હતો. સગીરા અચાનક ગુમ થઈ જતા તેને પરિવારજનો ગભરાઈ ગયા હતા. તેમને આડોશ પડોશ અને અન્ય પરિવારજનોને ત્યાં તેની તપાસ કરી હતી, પરંતુ તેનો ક્યાં પતો લાગ્યો ન હતો. અંતે સગીરાના પિતાએ અજાણ્યા શખ્સ વિરુદ્ધ પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.